Narmada લાઈવમાં તમારું સ્વાગત છે. અત્યારે તમે જે વિડીયો જોયો છે એ વિડીયો છે ગુજરાતના નર્મદા ડિસ્ટ્રિક્ટના dediapada તાલુકાનો. હા, એ જ dediapada કે જ્યાંથી ચૂંટાયેલા ધારાસભ્ય chaitar vasava અવારનવાર સનસનાટીપૂર્ણ આક્ષેપો કરે છે, ભ્રષ્ટાચારને ઉઘાડો પાડે છે અને આદિવાસી વિસ્તારમાં થઈ રહેલા કામોમાં ભ્રષ્ટાચારની બૂમાબૂમ કરે છે. આ જે બિલ્ડિંગને તમે ધરાશાયી થતી જોઈ છે એ બિલ્ડિંગમાં 300 જેટલા વિદ્યાર્થીઓ અભ્યાસ કરતા હતા. આ વિડીયો છે dediapada ની આદર્શ નિવાસી શાળાનો. આ બિલ્ડિંગ એટલું જર્જરિત હતું કે તેમાં બાળકોને બેસાડી શકાય તેમ ન હતું. આથી શાળા સંચાલકો જ્યાં વિદ્યાર્થીઓને ભણાવતા હતા ત્યાં જ તેમની સુવાની અને વ્યવસ્થા રહેવાની કરી હતી. આ બિલ્ડિંગ વપરાશમાં નહોતું, પરંતુ આ બિલ્ડિંગને ઘણા સમયથી જર્જરિતમાં સમાવેશ કરવામાં આવ્યો હતો, પરંતુ તંત્ર પાસે એ બિલ્ડિંગને ઉતારી લેવાની ફુરસદ નહીં હોય, એટલે આ બિલ્ડિંગ આખરે નક્કી કર્યું હશે કે હવે આપણે પોતે જ એમાં આપઘાત કરી લઈએ, આપણે પોતે જીવન લીલા સંકેલી લઈએ. કદાચ એ રીતે આ બિલ્ડિંગે નક્કી કર્યું હશે અને આજે આ 12 વાગ્યાના સમયગાળામાં બિલ્ડિંગ ધરાશાયી થઈ ગયું, પોતાની જીવન લીલા એણે સંકેલી લીધી. ત્યારે આજે 15 સપ્ટેમ્બરની બપોરે આદર્શ નિવાસી શાળાનું આ બિલ્ડિંગ ધરાશાયી થયું છે તેવા સમાચારો વાયુ વેગે પ્રસરી ગયા હતા. તો કેટલા હાલના નેતાઓ અને કેટલા પૂર્વ નેતાઓ આ જગ્યા ઉપર દોડી આવ્યા હતા અને તેમણે શોક વ્યક્ત કર્યો હતો, વિષાદ વ્યક્ત કર્યો હતો. આ બિલ્ડિંગનું વીજ કનેક્શન પણ ચાલુ હતું. એક પૂર્વ ધારાસભ્યએ ત્યાં આવીને વીજ કનેક્શન પણ કેટલાક લોકોએ ધ્યાન દોર્યું તો તેને ત્યાંથી કટ કરાવ્યું હતું. અમને બી જાણકારી મળે છે કે રાજપીપળાની આદર્શ નિવાસી શાળા પણ જર્જરિત છે અને dediapada ની આદર્શ નિવાસી શાળા પણ જર્જરિત હતી. આ બંને શાળાઓને નવી શાળા બનાવવાની મંજૂરી સરકારે આપી હતી, પરંતુ રાજપીપળાની આદર્શ નિવાસી શાળાનું બાંધકામ પૂર્ણ થઈ ગયું છે, થોડા સમયમાં તેનું ઉદ્ઘાટન થશે. પરંતુ dediapada ની આદર્શ નિવાસી શાળા કેમ બનાવવામાં નથી આવી એ તપાસનો વિષય છે. હાલ તો dediapada ના ધારાસભ્ય chaitar vasava અને પૂર્વ ધારાસભ્ય મોતીસિંહ વસાવા સ્થળ પર દોડી આવ્યા હતા. Chaitar vasavaએ આ બાબતે કંઈક કહ્યું છે, સાંભળો આ વિડીયોમાં.
આદિજાતિ વિકાસ વિભાગે 1992-93 આ બાંધકામની શરૂઆત કરી હતી. આ 4 માળના બિલ્ડિંગની આ કોલમની હાલત, આ કોલમમાં ક્યાંય ભરાય નથી. આખા ઈંટ પર આ 4 માળનું બિલ્ડિંગ ઊભું છે. આ સ્લેબમાં ક્યાંય તમને સળિયા મળશે નહીં. આ સ્લેબમાં પેલા તમને એકદમ 8ના 12ના સળિયા છે, એના પર આખું બિલ્ડિંગ હતું. જોઈ લો તમે, આખો આદિજાતિ વિકાસ વિભાગ અને સ્ટેટ માર્ગ મકાન વિભાગની આ ભ્રષ્ટાચારના લીધે આજે અમારા 296 બાળકોનો જીવ જોખમમાં હતો. એ તો સમય સૂચકતા અહીંના આચાર્ય એમના સ્ટાફની છે, એમને અભિનંદન આપીએ કે એમના સમય સૂચકતાથી આ લોકોને બહાર કાઢ્યા અને બિલ્ડિંગ ધરાશાયી થઈ ગયું. નહીં તો આજે અહીંના અભ્યાસ કરતા 296 માંથી કેટલા બાળકોનો જીવ અહીંયા હોમાઈ જતે. એટલા માટે અનેકવાર આ સ્ટાફે પત્ર પણ વ્યવહાર કર્યો, છતાં માર્ગ મકાન વિભાગ ક્યારેય ઇન્સ્પેક્શન કરવા નથી આવ્યું કે ક્યારે મદદનીશ કમિશનર અહીંયા નથી આવતા કે ક્યારે કોઈ સમાજ કલ્યાણ અધિકારી. એટલે આ ઘોર બેદરકારી છે. આવી જ રીતના ગુજરાતના આદિજાતિ વિસ્તારોમાં અનેક આદર્શ નિવાસી શાળાઓના બિલ્ડિંગો માત્ર ને માત્ર પૈસા અને ભ્રષ્ટાચાર કરવા માટે બનાવ્યા છે. ત્યારે તાત્કાલિક ધોરણ આવનાર દિવસોમાં અમારા અહીંના વિદ્યાર્થીઓ માટે બિલ્ડિંગ બને, રસોડું બને એ અમારી માંગ છે. અગર આમ નહીં થશે તો ચોક્કસપણે આવનાર દિવસોમાં અમે સરકાર સામે જે પણ આંદોલનો કરવા પડશે તે કરીશું અમે.